હર હર મહાદેવ, બધાને જય માતાજી. નિરણ ભરવાની છે ખાતર.
હવે ઘર બાજુ બધા નીકળી જાય, અમે આગળ વાંહે વાંહે નીકળી જાય. દાળ, મરચા, રોટલો ને શાક. મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આજના આપણા નવા જ બ્લોગમાં. ને આજે તો આપણે આવી ગયા છે ખેતર, આવી ગયા છે. બધું ખાતરને નાખવાનું હતું એટલે ખાતરનો ફેરો લાવવાનો હતો અને અહીંયા લાકડા અને નિરણ ને બધું ઘેરે ભરી ને લઈ જવાનું છે. એટલે આપણે આવી ગયા છે અત્યારે વાડીએ અહીંયા. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. ને જો sejal એકદમ તૈયાર થઈ ગઈ છે.
હર હર મહાદેવ, બધાને જય માતાજી. નિરણ ભરવાની છે. ખાતર તો રાતે ભરી લીધું આપણે, એ તો બ્લોકમાં ન લેવાનું, અંધારું હતું એટલે. હવે નિરણ ભરી લાકડા ભરીને ઘેર જવાનું છે.
તો ફેમિલી અહીંયા થોડુંક હવે બધું ટ્રેક્ટર ખાતર ને બધું નાખે છે અને આગળ ભરીએ ને એવું બધું છે. ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને જો આવી છે વાડીનું તો બધું આવું કામ હોય. જો કેવું છે વાતાવરણ, મસ્ત બધું ખુલ્લું ખુલ્લું વાતાવરણ, ઠંડુ એકદમ ઠંડક. અને શહેરમાં ને ગામમાં નહીં તો બધું હવે ઠીક, પણ અહીંયા વાડી જેવી મોજ નહીં કાંઈ. ને જો આવી રીતે છે અત્યારે તો નારેલીને બધું આવેલું, નારેલી થઈ ગઈ છે મોટી. ને જો આવા બધા છે નારેલીને વ્યૂ. અમુક અમુક નારેલી વહી ગઈ છે, એ પાછી વાવી દીધી છે, એ નાની નાની છે. ને નહીં નાની બધા અહીંયા ખાતર ઠલવે છે ને ત્યાં બધા છે અત્યારે રમેશ ને નહીં નાને અમે બે ત્યાં જઈએ છે હવે આગળ. તો છે ને જો ખાતરના જો આવા નાના નાના ઢગલા કરે છે, આખા ઓલામાં નાના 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 ઢગલા કરતા જાય આવી રીતથી. ને જો અહીંયા આવી રીતથી ખાતર ઠલવે છે, ધીમે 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 ટ્રેક્ટર હાલતા જાય અને થોડું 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 ઠલવતા જાય, બે જણા બે એક એક સાઈડ. ને આવી રીતે આખા બધા ગાળા છે ને એ બધા ગાળામાં એવી રીતે ખાતર નાખી દે છે. આવી રીતે બધા ગાળામાં ખાતર નાખી દે છે. ને આપણે જો આ ઓઘાને બધા ભરવાના છે આગળ. આ એક ઓઘો ભરવાનો છે ને થોડાક લાકડા ને એવું બધું થોડું થોડું ભરવાનું છે. આવા ઢીલા કરી દીધા છે નાના નાના. ને થોડાક લાકડા છે તે લાકડા ભરી લે હું. તો વિડીયોમાં બની રહેજો, વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવશે. લાલટો હાટું ખડ ને બધું થોડું થોડું નાખેલું છે અહીંયા. સોળા ને એવું નાનું નાનું બકાલું ને છે, મરસી છે આ. તો હાલો મળીએ છીએ આગળ. થઈ ગયો?
હા.
એક વાર કરજો બંધ. બધો મેં વાય સબથી જોજો. વાંધો નહીં. જો આવી રીતે દાંડર ને બધું હવે ભરે, નારિયેળના પાનાની તો બધું નાખી દીધું છે, ખાલી દાંડર નિરણ ને એવું બધું રહ્યું. આવી રીતે ભરે છે અત્યારે sejal ને બધા. તો અત્યારે Tractar તો હવે ભરાઈ ગયું, ખાલી ટ્રેક્ટરમાં પાના નાખવાના બાકી છે. ને આ ગાય હાટુ આ સારો લઈ જવાનો છે, એટલે sejal જો અહીંયા વાઢે રાખી સારો આ ને પાના થોડાક નાખવાના છે. તે એક રમેશ ગેસ પાના કાપવા ને આપણે સારામાં છે આડી પૂળા વાળી આને ટ્રેક્ટરમાં ચડાવી દે હું, એટલે ઘરે પોગી જાય ને ગાડીમાં કંઈ લઈ જવું નહીં. નહીં ના હોતી હવે આડી વાટવા લઈ જઈએ અહીંયા પૂળા વાળે આવી રીતથી ધીમે ધીમે પૂળા વાળી ને એને ચડાવી દે હું ટ્રેક્ટરમાં જ બધું, એટલે ગાડીમાં કંઈ લઈ જવા નહીં. તો ફાઇનલી હવે Tractar ભરાઈ ગયું છે ને Tractar હવે ઘર બાજુ બધા નીકળી ગયા, અમે આગળ નીકળી જઈએ છીએ. હા
હા, હાલો હવે નીકળીએ, પાસે નિરણ ચડાવવી પડશે.
તો અત્યારે છે ને વાગી ગયા 11 અને અમે લોકો પહોંચી ગયા છે ઘેરે. Tractor પાછળ આવે છે, હવે Tractor આવી જાય એટલે માલ બધો ઠલવી લઈએ. ને ધાર્મિક ભાઈએ અહીંયા કુલર બનાવ્યું છે. હા કુલર બનાવ્યું ને?
હા હા, મેં
કાં પવન તો આવતો નથી. ના આવે. હા ભાઈ, ને ભાઈ ધાર્મિક અહીં કુલર બનાવ્યું છે ને sejal જો કપડાં હુકાતા હતા લઈને વહી આવી છે. રાતે ધોયા હતા ને અત્યારે લઈને આવી ગયા છે.
મુકાઈ ગયા ધોયા હતા ને,
રાતે ધોયા હતા અત્યારે સુકાઈ ગયા છે.
સવારે જઈને હતા.
સવારે પાછા ધોયા હતા? તો સવારે ધોયા હતા ને રાતના હતા એટલે બે થઈ ગયા, સુકાઈ ગયા છે ને અત્યારે આવી ગયા. તડકો બહુ હતો એટલે સુકાઈ ગયા કપડાં વહેલા. તો અત્યારે થઈ ગયા છે બપોર ને હવે આપણે જમી લઈએ. જમવામાં છે દાળ, મરચા, રોટલો ને છાશ. ફટાફટ જમી ને પછી દુકાને બેઠા આવી જઈએ. નીણ બીણ ને બધું હારી ને ગોઠવી લીધું છે. તો ફેમિલી અત્યારે જો આ નારલીના ઓલા હતા પાના ને એ બધું તો હારી લીધું છે, બધું હરાઈ ગયું. આ સેલો ફેરો હતો તો મારા મમ્મી જો હારીને જાય છે બધું લઈને. ને જો અહીંયા ઢગલો આપણે બધો કરી દીધો છે આવી રીતથી. ને ધાર્મિક ભાઈ છે ને હારી હારીને થાકી ગયા ને ત્યાં નાવા આવી ગયા. કા ધાર્મિક થાકી ગયો ને લા?
હા.
હે તો ફેમિલી ધાર્મિક જો અહીંયા નાવા બેઠી ગયો છે ને મારા મમ્મી ને આ બધા નહીં નાયા ને બધા હારી ઢગલો કરી દીધો છે ને આવી રીતથી મેલ દીધું છે. ને હવે જો મારા મમ્મી અહીંયા પવનમાં બેઠી ગયા છે. બોલતા ને તમે તો કઈ.
ગરમી થઈને શું બોલવું આમાં? ગરમી બહુ થાય.
એમાં ક્યાં ઘર?
ગરમી છે ને અત્યારે, એટલે બહુ ગરમી થાય.
એટલે પવનમાં બેઠી ગયા કા?
હા.
હા, ધાર્મિક ભાઈ હજી નાશ ને મારા મમ્મીને થાય ગરમી થી જો અહીંયા બેઠી ગયા પવન ના આ બધું હારી.
નાઈ ધોઈ નાખીએ.
હવે કઈ નથી એવું બધું કામ, હવે ખાલી થોડું ઘણું વાળવાનું બાકી રહ્યું છે, બીજું બધું પતી ગયું છે. હવે આ નિરણ હતી થોડીક, આ લીલી હતી ને એને જો અહીંયા ખડકી દીધી ને બીજી બધી નિરણ તો અગાસીમાંથી ઉપર ચડાવી દીધી, એટલે સોમાહાન કઈ ઉપાધિ નહીં. તો ફેમિલી અત્યારે ભૂખ લાગી ગઈ છે, 5 વાગી ગયા છે. sejal કે ભૂખ લાગી ગઈ છે.
નાલો પેપ્સી પીવા.
sejal કે હવે નાસ્તો ચેક કરી નાખીએ કે ભૂખ લાગી ગઈ છે કે, તો હું કાંઈ વાંધો નહીં, જે દુકાનેથી જોઈએ એ નાસ્તો લઈ આવજો. આ ટાઈપનું ટાઈમ પાસ છે, એક બે ટાઈમ પાસ છે, પેપ્સીની બોટલ છે ને આપણે આ sejal નાસ્તો કરવા બેઠી ગયા. તો હાલો બધા પેલા તો નાસ્તો કરવા.
હાલો મગના ખાવા, ભૂખ લાગી એટલે નાસ્તો કરવો પડે. પછી સવારે કામ કર્યું હતું, vadiye ગયા હતા, લાકડા ને ગોતર ને નિરણ ને હતું. અહીંયા આવીને પાછી નિરણ ખડકી દીધી માથે, સોમાન ગઈ ઉપાધિ નહીં. ને હવે નેવરા થઈ ગયા, કામ બામ કરીને નાસ્તો કરી લઈએ.
તો આપણે નાસ્તો ચાલુ કરી લીધો છે, સોડા પીતા જાય, નાસ્તો કરી લઈએ. હાલો.